આ પતંજલિ રામદેવ બાપુ હલાવેલા અષ્ટાંગ યોગ, એના કરતા પતંજલિ એને ધ્યાનમાં બેઠા હતા, મગર ખાઈ ગયો. પાણીની મુનિને હાથીએ મારી નાખ્યા, ધ્યાનમાં બેઠા હતા. પિંગલ મુનિને હાવજ ખાઈ ગયો, ધ્યાનમાં બેઠા હતા. સમજ્યા? દયાનંદ સરસ્વતી આર્ય સમાજના સ્થાપક, એમને ઝેર દીધું અને એ ઝેરમાં મૃત્યુ થયું. સ્વામી વિવેકાનંદને ગુડદાના દર્દમાં મૃત્યુ થયું, સારણગાંઠ થાય છે એમ. એમના ગુરુ રામકૃષ્ણ પરમહંસ હતા, એમને કેન્સરનો દર્દ હતો ને હાય હાય કરતા મૃત્યુ થયું. કેટલા બતાવું?
કર્મ મુદ્દો કર્મ હતો. હા, છોડે નહીં.
અરે આ તો એવો છે ભાઈ, મરવા જાય જીવી જાય ને જીવવા જાય મરી જાય એવું છે. અમારા બે સાધુઓ હતા ઘર સત્રી, કચ્છની વાત કરો. એને સામાન્ય દસ દસ વર્ષની શેઠીએ મર્યા બે, પણ એને એ દવાખાનામાં ભૂલ થઈ ગઈ ડૉક્ટરોની, એમાં મરી ગયા. એક સામાન્ય તાવમાં બીજા બીજા દર્દીનું અનશન લાગી ગયું, બીજા દર્દીની દવા પવાઈ ગઈ, એમાં એ બે મરી ગયા. એ જીવવા ગયા એક સામાન્ય તાવ.
હા.
હું અહીં આ ફરતો તો બધા ત્યારે અહીં મોરબી કે વાતરવા કરીને ગામ છે, અહીંયા ચોરે રહેતો હતો. તે એક રંગભર બેલાના જાગીરદારના દીકરા, હવે નામ અત્યારે યાદ નહીં આવે છે, આવડે છે મને નામ. તે બાપાલાલ જાગીરના દીકરા, પણ બધો ગ્રાહ બરા થઈ ગયો, વેચાઈ ગયો, ત્યાં ત્યાં સુધી મોજ કરી આ અમુક જાગીરદાર. પછી એ નોકરી કરતા હતા, ભણેલા હતા, કપંડરની કલેન્ડરની બસનો, અને પીવાનો એટલો બધો એવા, અને એ વધી ગયું. પછી ક્યારેક કોઈક વસ્તુ ઘરની વેચી નાખે, ઘરનાથી છાની, એના પગારમાંથી પૂરું ન થાય પીવાનું, એટલો દારૂ પીવે. પછી એને ધ્યાનમાં આવી ગયું કે આ તો હું મરી તો છેવટ જાય છે અને આ ઘરમાં કાંઈ નહીં રે ઘરના હારું, એથી તો મારે મરી જવું સારું, આમે ક્યારેક મરવું તો થશે આમાં ને આમાં. એક દી નક્કી કર્યું, હું વાધરો વેરવું, એની બસ મોરબીથી આવે ને વાધરો પડી રહે. તે નક્કી કરી લીધું. એના ડ્રાઈવરને ખબર પડી, હુઈ ગયો. પછી પોતે મકડની બાટલી ખાવા રૂપિયાની જોડે ત્યારે મકડ મારવાની એ લેતો આવ્યો ફેરીનો. ઓલો હુઈ ગયો ને તે ઘટ પોતે ખરેખર સીટ નાખી આમ ઘટઘટાવીને હુઈ રહ્યો કે હવે હારો એને પી ગયો ને એવી ને એની નીંદર આવીને એવી નીંદર આવીને તે આગે તો બસ ચાર વાગ્યાની દારૂ હારું દોડતો હોય, હમણાં દી ઉઠશે તો મોટર બસ ઉપાડવી દો છે તો હું કંઈક પી આવું. એ પોતે હું તો પડ્યો હલો, એનો ડ્રાઈવર જાગીને બાપાલાલ બાપાલાલ કેમ આ છો જાગતા નથી, તમારે દવા ન લેવા જવી?
હા.
ધંધુણાવીને ઉઠાડ્યા તો બહુ શાંતિમાંથી ઉઠ્યો, બધો ખ્યાલ આવ્યો. કેમ બાપાલાલ વિચારમાં પડી ગયા હતા? કે વિચારમાં તો પડી ગયો છું બરાબર. તો કેમ? તો કે મેં આજ મકણની બાટલી મરી ગયા હારું પીધી. અરે આવું થાય ને અહીંયા થાય. તો કે મને બાપુ કને જવા દે, હું તેથી ખોખા પીતો અફીણના ડેડકો, એને કોક દી જડે નહીં ને ત્યારે મને બાપુ પાવ આજ મને મારું કાંઈ જડ્યું નથી.
બહુ બંધાણા તો.
હે આવે એટલે હું પણ પીધલો તો નહીં આવવાનું, તમારે પીડા હોય ન જડ્યું હોય તો પી જવાનું. તો કે બાપુ જડે તો તો અમારે પછી શું આપવાનું હોય, તમારી કને ન જડ્યું હોય ત્યારે ને અને એ તમારી કને આવવું ઘણી શરમ. મેં કીધું તમારે ન જડે ને તે દી ગયું આવે તે તો હા તો દી ઉગ્યો નહીં હરખો થતો તો કહેતો આવે. હું તો બેઠો હતો કાલા પીતો, કાલા ગાલ પીડ્યા તો એક વારના પી ગયો ને બીજી વારનું બોલતા થયું. હે બાપુ ભગવાને દયા કરી દીધી, દયા કરી દીધી, તમારી કૃપા થઈ ગઈ. મેં કીધું આ હું કરું? એટલે હું છે બાપાલાલ? કે બાપુ કહેવાની વાત નથી, આજ મેં મરવાનું કર્યું હતું કે અને આ જીવી ગયો હવે ભગવાનને મને મરવા નથી દેવો. મેં કીધું કેમ? તો કે આજ એટલી બધી આનંદથી કરે, અત્યારે આનંદ છે અને રાતે એટલી બધી ઊંઘ આવી, રાત ક્યાં જતી રહી મને ખબર નથી. હવે બાપુ હવા રૂપિયો ચડી રહેશે, હવે મરવું નથી કે. એટલે મરવા ગયા તા એ જીવી ગયા એ ભાર્યા ને જીવવા ગયા તા એ મરી ગયા એ મારી નજરે ભાર્યું.
દાખલા બનેલા.
મોજૂદની વાતો બધી. મારવા ગયા તા એ મરાઈ ગયા, સમજી ગયા? અને નતો મારવો એને મરાઈ ગયું બીજાને. આ હું બધું ભાર્યું છે, કઈ આપણા હાથનું નથી. માટે વાલા સમજીને જીવો. હું એમ કહેતો તો કર્મ નહીં છોડે કોઈ. કેવા સીતાજી હતા તો એના માથે કેવું કલંક ચોટ્યું, હે? રામજી કેવા હતા સમર્થ, તો એ કેટલું અપમાન થયું, હે? એ આપણને બતાવે છે કે આ થવાનું છે તો થશે ગમે તે હોય. એટલે બેટા હું એમ કહું છું કે સહન શક્તિથી જ જીવન બને છે. જેનામાં સહન શક્તિ નહીં હોય એની પાસે બધું હશે તો જીવન બનશે નહીં, એને સુખ મળશે નહીં કોઈ.
કાંઈ લઈને જવું હોય તો સહન શક્તિ રાખવા શીખો. એક જ મંત્ર છે. પછી બીજા મંત્રે તમારા કામ નહીં આવે. સહન શક્તિ નહીં હોય તો કોઈ સાધના નહીં થઈ શકે. ગેરંટી કહું છું, કોઈ સાધના નહીં થઈ શકે, કોઈ સુખ નહીં મળી શકે. ધર્મનું પહેલું સાધન છે સહન શક્તિ.
હમ.
બધું થાય, આમાં બગાડે થાય, આપણે હાથે બગાડ થઈ જાય, બાઈઓને હાથે બગાડ થાય. આ તો બધી નાશવાન વસ્તુ છે, ક્યારે બગાડ થઈ શકે, ભૂલ પણ. સહન શક્તિ રાખી અને સાચું જીવન જીવો બાપુ. તમારે કેમ જીવવું છે, સુખમાં જીવવું છે કે દુઃખમાં જીવવું છે, એ તો હું તો એમ જ કહું છું કે એ તમારા હાથની વાત છે. એમાં ભગવાન કાંઈ ન કરી શકે. ભગવાન તમને બધું આપે ને તો તમને જીવતા ના આવડે તો એમાંથી દુઃખ ઊભું થાય છે. આપણને બરા બરા રૂપિયા દીધા હોય, હે, એકાદું અબજ, પછી આ અમારા મેઘજીભાઈ છે અને એકાદો અબજ રૂપિયા ચડી જાય એટલે આ કોર મોર વાળાને બધાને પૈસા બી ખરાબ કરાવે છે, નારકી ઊભી કરે પૈસા. હું વાત કરો છો, ઝેર ઝેર ઘોડે કોરે મોરે ઝેર છાંટી આવી આપણે.
હમ.
પૈસા તો જગતને દુશ્મને બનાવી દીધો, એને કેળવતા ના આવડે,
હા.
એનો સદુપયોગ ન કરવા ના આવડે તો પૈસા બી ઝેર બની જાય છે. પત્ની બી ખરેખર રાક્ષસણી બની જાય, પતિ બી રાક્ષસ બની જાય જો આપણે ન્યાય ના આપી શકીએ, આપણે સહન ન કરી શકીએ અને સામનો જ કરવાની, સામના કરે કાંઈ ન થાય, એમાં તો વધારે દુઃખ આવે. સહન કરી, પ્રેમથી સહન કરી.
હમ.
આ મારે આ બેનો દીકરીઓ છે, સહન તો કરે તો ખરી, પણ ક્યારેક આમ ઠામડો પસાડી જાય કે તારે મારે મેળ નથી રહ્યો, સાનો માનો રહે છે અત્યારે, એવો ડારો દઈ દે, બોલે નહીં થયો, ડારો દઈ દે એમ ઠામ પસાડી.
એના પર થોડી વધારે.
અત્યારે અત્યારે સાનો માનો રહે છે, મારું મગજ ઠકાણે નથી એમ.
સાનમાં સમજે.
અને એ ભાઈ એમને એમ કરતા હોય, આમ પસાડતા હોય, એમ રોટલો પસાડે, આ શાકમાં કઈ નથી, આ મીઠું નથી, આ શાક ભાવતું ખબર નહીં એમ હું નથી ખાતો.
હા,
એટલે એ હું તરીકો છે એક કઈ સુખ શાંતિનો તરીકો થોડો થાય કઈ.
અહંકારનું પ્રમાણ બતાવવાનું છે.
બીજું શું છે?
ભાઈ રીમાં છે, ખ્યાલ આવે તો બેન રીમાં છે.
ઈ એને ઈ તો કહેતો હોય, પણ મને ભાઈઓને કેટલી બધું ઓલું દુઃખ થતો હોય ખબર છે? એ એક મેં મેં સાંભળેલું, હા એ તો નહીં પણ હું સાંભળેલું એમ કે તારો મારું બનાવેલું તને કાંઈ હારો નથી લાગતો. પછી હરખા થઈ રે બે હો, તને પણ આવડે છે જ ક્યાં? એ કે પણ તને મારું બનાવેલું ભાવે છે જ ક્યાં? એટલે એ વાતમાં બે માં આવી ગયું ને આમ માપદંડ તો બધા એનો. આ વાત તો હારી ન લાગે. અમારે ભંડારી હતા તમારા માતાજી, એમણે કોઈ દી જાતે જઈને લુગડું બજારમાં ન લીધું, તમે લઈ આવો એ પહેરવું. હું તો કહું હું મોદિયાને લઈ આવીશ, તો હું આ નથી પહેરીશ, તમે લઈ આવો મારે પહેર. હું કોઈ દી મારું અભરો લેતા બસ મારી જીગર જ ન પડે. એ કે જે લઈ આવશો એ પહેરીશ.
અને હોવું એવું જોઈએ. આપણા પગ અડતા હોય તો આપણી આપણી આર્થિક સ્થિતિ પ્રમાણે સારું ઓઢાડવું, પહેરાવવું, એના કોડ પહેરા કરવા, પૂરા કરવા, ઈચ્છાઓ પૂરી કરવી એ તો પતિનો ધર્મ જ છે. અને પોતાની પરિસ્થિતિ પ્રમાણે પતિએ જે કાંઈ લઈ આવે એને અપનાવી લેવું એ માતા બહેનોનો ધર્મ છે. કાંઈ ઓઢે પહેરેથી જ બધું સુખ મળી જાય છે એ તો એક કોઈ થોડી સમજણ છે. એકબીજાના પ્રેમ હોય તો સુખ મળે છે. બધું હોય તમારી પાસે ને એકબીજાના તમારા મનના ભળતા હોય તો ઓઢવા પહેરવાનું બધું હોય તો કાંઈ શું કામનું હોય. હું તો તમે કહો ને ઓલે હિંગલા પિંગલા ને એના કરતા આ દીકરીની સેવા કરવી તમારી સૌથી છે.
યસ કરી દર્દી ભાન જ નહોતું, દર્દી ભાનમાં જ નહોતું, એ સેવા કરી. બા હતા ને બધા દાદા ઘણી સેવા કરી.
હું હનુમત સુધી આવ્યો હતો ને, ત્યાંથી શેરડી અંદરથી હું આવ્યો હતો. રસ્તામાં થયું ને ત્યાં ફોન આવ્યો એટલે તરત ઠેઠ હનુમતમાં આવ્યો, ત્યાંથી ભાવનગરની ગાડી પાછી બંધાવીને પછી સીધા ભાવનગર મોકલ્યા.
કાંઈ નહીં, એમ ભાનમાં જ નહોતું.
હનુમત વાળા રોક્યા નહોતા. થયું તું ખાલી માથામાં ઢીમણું, પણ વામિંગ શરૂ થઈ ગયું, બીજું કોઈ ભાન કોઈ નહોતું.
એટલે એમાં હું માગ્યું આપે.
પછી આ તમને હું એ તો અમારું ક્યાં થશે ને કેમ.